22મી જાન્યુઆરીએ અમરેલી જિલ્લામાં ઘરે ઘરે દિવાળી જેવા ભવ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવશે, જે માટે હાલમાં તડામાર તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે. અમરેલી જિલ્લામાં આરએસએસ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘરે ઘરે સુધી પહોંચીને લોકોને આમંત્રણ પત્રિકા તેમજ અક્ષતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ગામ દીઠ બેઠકો યોજવામાં આવી રહી છે અને 22મીએ યોજવાના કાર્યક્રમો પણ નક્કી કરવામાં આવી રહ્યા છે. 22મીએ ઘરે ઘરે લોકો દ્વારા રંગોળી પૂરવામાં આવશે, રાત્રે દીવડાઓથી ઘરને સજાવટ કરવામાં આવશે અને બપોરે 12 વાગ્યાના સમયે તમામ ગામોમાં રામજી મંદિરે ભવ્ય રીતે આરતી, બટુક ભોજન, શોભાયાત્રા, કળશયાત્રા સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
કળયુગી કાલગણના છે. કલયુગનો સમયગાળો છે 4,32,000 વર્ષ. અવકાશીય પિંડો એક સીધી રેખામાં આવશે ત્યારે યુગ બદલશે અને આ પિંડોનું આખું પરિભ્રમણ, બ્રહ્માંડનું પરિભ્રમણ આપણા સંતોએ એની કાલગણના કરેલી છે. તો 4,32,000 કલયુગના, એના કરતા દ્વાપર બમણો એટલે કેટલા થાય? 8,64,000 વર્ષ. અને ત્રેતા ત્રણ ગણો એટલે 4 તેરી 12,96,000. સતયુગ ચાર ગણો. આ ચારે ચાર યુગને મહાયુગ કહેવામાં આવે છે. ચારે યુગનો સરવાળો.
વણકર સાહેબ ગણ્યા ને કેટલા થયા?
ભગવાન રામ છે ત્રેતા યુગમાં થયા, પરંતુ આપણે એના સમયની ગણતરી કરીએ એની પહેલા અમેરિકાની નાસા કંપનીએ ભગવાન રામે સેતુબંધ જે બાંધ્યો છે ભારત અને શ્રીલંકાની વચ્ચે, એના ધ્યાનમાં આવ્યું કે આ તો માનવ સર્જિત છે. એટલે એણે એમાંથી થોડું બાંધકામ લઈને લેબ ટેસ્ટ કર્યો લેબોરેટરીમાં. એને રેડિયો ડેટિંગ મેટિંગ પદ્ધતિ કહેવામાં આવે છે. રેડિયો પદ્ધતિથી કેટલું જૂનું બાંધકામ છે એ જાણી શકાય છે. તો એમણે કીધું, એમના રિસર્ચ પ્રમાણે આ બાંધકામ 16.5 લાખ વર્ષ પહેલાનું છે. તો તમે કહો ભગવાન રામ કેટલા વખત પહેલા થઈ ગયા? આપણને એમ થાય કાલે જ થઈ ગયા છે. રામાયણ સાંભળીએ છીએ, બરોબર ને? હામાં મળે તો રામ રામ કરીએ, એમ ન રસ્તા ઉપર હેલા જતા હોય તો આ તું જોગીને રામ રામ કરીએ. આપણા હૃદયમાં રામ છે, આપણા શ્વાસ શ્વાસમાં રામ વસેલા છે. એને કારણે આપણને એવું લાગે છે કે ભગવાન રામ હમણાં જ થઈ ગયા. આવું કેમ લાગે છે? તો રામ જેટલું શ્રેષ્ઠ જીવન અત્યાર સુધીમાં કોઈ જીવ્યું નથી. એટલો શ્રેષ્ઠ મહાપુરુષ આ ધરતી ઉપર નહીં થયો. એને કારણે રામને આપણે યાદ કરીએ છીએ.
એટલું શ્રેષ્ઠ વ્યક્તિત્વ, તપસ્વી જીવન એમનું હતું. આપણા બધાના પરિવારમાં પણ જો રોજ સાંજે રામાયણના 4-5 પાના વાંચતા હોય તો આપણા પરિવારોમાં ક્યાંય કોઈ સમસ્યા થાય નહીં. આપણે આપણા ધર્મથી ખૂબ આગા વહી ગયા છે, તો ફરી પ્રક્રિયા કરવાની જરૂર છે. હવે ભગવાનની કૃપાથી હવે બધું શરૂ થશે. તો આપણે ભગવાન રામની કથાને બદલે ભગવાન રામનું જે જન્મસ્થાન અયોધ્યામાં છે એની કથા મારે તમારી સામે કહેવાની છે. એવો હુકમ થયો છે કે વિક્રમાદિત્યે કસોટીના પથ્થરમાંથી ભગવાન રામનું મંદિર બનાવ્યું. કસોટીનો પથ્થર એટલે શું? આપણે સોનીને ત્યાં જઈએ તો સોની પથ્થર ઉપર ઘસીને કે આ હોનું છે કે નહીં, એને કસોટીનો પથ્થર કહેવાય. આ પથ્થરના કંઈક 84 સ્તંભો ઉપર આ મંદિર બનાવેલું હતું કસોટીના પથ્થરમાંથી. અને ત્યારે આ બાબરની ચડાઈ વખતે, એ વખતે ભગવાનના મંદિરમાં ગોપાલનજી મહારાજ કરીને સિદ્ધ પુરુષ મુખ્ય પૂજારી હતા, અનેક સિદ્ધિઓના સ્વામી હતા. એની ખ્યાતિ આખા દેશભરમાં હતી અને લાખો યાત્રાળુઓ દર વર્ષે અયોધ્યા આવતા. રામનવમી ઉપર અને દિવાળી ઉપર ખૂબ મોટો મેળો ત્યાં ભરાતો, એવું ઇતિહાસકારોએ લખેલું છે. તો આ બે જે ફકીર આવ્યા એણે ગોપાલનજી મહારાજને કીધું કે તમે અમને શિષ્ય બનાવો. આપણા સંતો બિચારા ભોળા હોય છે, એણે શિષ્ય બનાવ્યો. એણે ગોપાલનજી મહારાજની ખૂબ સેવા કરી અને ગોપાલનજી મહારાજ પાસેથી અનેક સિદ્ધિઓ એમણે મેળવી લીધી. ઓલો બાબર ભાગતો ભાગતો આવ્યો બચવા માટે, તો આ ફિરોજ શાહ કરીને જે ફકીર હતો એને કીધું તમે અલ્લાહની પાસે દુઆ માગો જેથી હું દિલ્હી કબજે કરી શકું. અને ફીટ 1-1.5 વર્ષ પછી મહારાણા સાંગા હાર્યા અને બાબરે દિલ્હી કબજે કર્યું. તરત જ ફિરોઝ શાહે બાબરને પત્ર લખ્યો કે તે મને વચન આપેલું છે કે અયોધ્યાનું મંદિર તોડીને હું મસ્જિદ બનાવીશ, તો જલ્દીથી તારું વચન તું પૂરું કર. એટલે બાબરે પોતાના સેનાપતિ મીર બાકીને 4 લાખનું સૈન્ય લઈને અયોધ્યા તરફ ગતિ કરવા કીધું અને મીર બાકી 4 લાખનું સૈન્ય લઈને અયોધ્યા તરફ લીધું. ત્યારે દક્ષિણના એક મહારાજા મહેતાબ સિંહ ભીટી, એ ચારધામ યાત્રાએ હતા, બદ્રીનાથની યાત્રાએ જતા હતા. એને સમાચાર મળ્યા એટલે એનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો, આંખમાંથી અંગારા વરસવા લાગ્યા. એણે તરત જ ખેપિયાઓને રવાના કર્યા, જાઓ અડખે પડખેના બધા રજવાડાઓને કહો કે ભગવાન રામના મંદિર ઉપર આક્રમણ થયું છે, બચવા માટે પહોંચે. પોતે પણ રસ્તામાં આવતા રાજવીઓને ભેગા લેતો ગયો. અયોધ્યા પહોંચતા પહોંચતા લગભગ 80,000 લોકો સશસ્ત્ર સૈન્ય ત્યાં તૈયાર થઈ ગયું અને ખૂબ જ ભયંકર યુદ્ધ થયું. 50-52 દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું અને કુલ 1,22,000-25,000 લોકોના મૃત્યુ પછી આ મીર બાકી તોપના ગોળાથી ભગવાનનું મંદિર છે એ તોડી શક્યું. બાબરે કીધું હતું કે ભગવાનનું મંદિર તોડીને એના જ બલમાં પાછું મસ્જિદ બનાવજો, એને એવું મંદિર બનાવ્યું છે. તો આ મારી વાત પૂરી કરવી પહેલા આપણને કહી દઉં કે ભગવાન રામ 14 વર્ષ વનવાસમાં હતા અને 14 વર્ષે પાછા આવ્યા તો અયોધ્યાના લોકો ગાંડા થયા હતા. આપણે આજે ગાંડા થાય છે, દિવાળીએ મોજ કરીએ છીએ, બરોબર ને? તો 500 વર્ષ ભગવાન જેલમાં રહ્યા હોય અને આજે ભગવાનનું ભવ્ય મંદિર બનતું હોય તો આપણે કેવી રીતે દિવાળી ઉજવવી જોઈએ વિચાર કરો. મોટી દિવાળી આપણે 22 જાન્યુઆરીએ ઉજવવાની છે. એમાં આખો હિન્દુ સમાજ જોડાવો જોઈએ, કોઈ બાકી નહીં રહેવો જોઈએ. બીજું એટલે ભગવાન રામના પાસે કોઈ ઊંચ નીચનો જાતિ ભેદ નહોતો. ભગવાન રાજા ગુરુ રાજાને ભેટા હતા, પેલા માછીમારે ભગવાનના પગ ધોયા હતા. સબરીના તો એઠા બોર ખાધા હતા. આપણે હગાભાઈનું એઠું ન ખાય. શબરી એટલે પછાતમાં અતિ પછાત ગણાય. તો સંતોનું એવું આહવાન છે કે આ 22 જાન્યુઆરી પછી જાતિ ભેદ નહીં રહેવો જોઈએ. આપણે કોઈ નાના લોકોનું અપમાન ક્યાંય નહીં થવું જોઈએ. બધાને મંદિરમાં પ્રવેશ મળવો જોઈએ. બધા લોકો સન્માનના અધિકારી છે. આ ધરતી દેવભૂમિ છે, અહીંયા બધા દેવતુલ્ય લોકોને જન્મ મળે છે. તો આપણે ઊંચ નીચનો ભેદ રાખીશું નહીં.
હજી આટલે મોટી ખોટ ન્યા જ છે, હજી ગામડામાંથી એ કાઢવાની છે.
આ એને કારણે જ આપણે આ આટલા વર્ષ ગુલામ રહ્યા છીએ. તો સંતોનો આગ્રહ છે કે 1 જાન્યુઆરી તો વહી ગઈ, પરંતુ દરેક મંદિરોમાં રોજ સત્સંગ થાય, સવારમાં પ્રભાત ફેરી થાય અને 22, 20, 21, 22 3 દિવસ દિવાળીનો માહોલ આખા દેશભરમાં, આખા વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુ સમાજના લોકો છે બધી જગ્યાએ ખૂબ સુંદર દિવાળીનો માહોલ બનવાનો છે. તો એ બધી જવાબદારી આપણી છે. અને મેં જે ઇતિહાસની વાત કરી એ વાત પણ બધાને કહેવાની જવાબદારી આપણી બધાની છે. હું જય શ્રી રામ બોલું, આપણે જય જય શ્રી રામ બોલીશું. જય શ્રી રામ,
મારું નામ તો આપી જ દીધું છે, સૌરભ મકવાણા મારું નામ છે. આરએસએસની અંદર જિલ્લાનો કાર્યવાહ છું, વ્યવસાયમાં નાયબ મામલતદાર છું અને amreli નોકરી કરું. મૂળ ગામ ધારી તાલુકાનું જીરા. આખી માહિતી ગોવિંદભાઈ ટીંબડીએ આપી દીધી ને બાબરી પાડવા માટે એ ગયા હતા પાછા ત્યાં, એ હું ખાલી કહી દઉં તમને, બરાબર?
હા, એવું કહેવાની જરૂર નહીં.
આખો ઇતિહાસ કહી દીધો છે. હવે ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે. તમે બધા મોબાઈલમાં, ટીવીમાં, છાપામાં બધું હમણાં એ જ હાલે છે. પરંતુ અયોધ્યાની અંદર તો રામલલા 22મી તારીખે બિરાજમાન થવાના જ છે. આપણે શું કરવાનું છે એની વાતચીત અને એનું થોડુંક આયોજન હવે આપણે થોડીક મિનિટમાં કરવાનું છે. તો મુખ્ય ત્રણ બાબત છે જે આપણે બધાએ કરવાની છે. એમાં કદાચ કોઈના આદેશની રાહ જોવાની નથી કે ભાઈ હાલો આમાં કંઈક કોક કે આપણે કરીએ, ગામના સરપંચ કે કરીએ, એવું એમાં નથી. બધાએ સ્વયંભૂ કરવાનું. તો એ પેલી વાત કઈ છે, આપણામાંથી કોઈ એક બોલો, હાથ ઊંચો કરીને બોલજો. એટલે એક વાત, ત્રણ વાત કરવાની છે. 22મી તારીખે શું કરવાનું છે, ત્રણ વસ્તુ કરવાની, એમાંથી એક વાત કોઈ કયો.
12 વાગે આરતી,
ખાલી હાથ ઊંચો કરો એટલે કોણ બોલે ખબર. હા બોલો.
12 વાગે આરતી કરવાની.
12 વાગે આરતી થાય ત્યારે આપણે બધા આપણા ઘરે નો હોવા જોઈએ. આખું ગામ, ભાઈઓ બહેનો બાળકો એ મંદિરમાં હોવા જોઈએ. આપણા ગામના અંદર 1 2 3 જે મંદિર આપણને જ્યાં લાગે ત્યાં, આપણે એવું નથી કે અહીંયા જ જવું, બધાય મંદિરે આરતી થવી જોઈએ અને આખું ગામ મંદિરોમાં હોવું જોઈએ. માત્ર જે હાલી ચાલી નથી શકતા એ જ ઘરે રહેવા જોઈએ, પણ મંદિરે 12 વાગે નથી જવાનું. ભગવાન બિરાજમાન થાહે, ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે અને મંદિરમાં ભગવાનને બિરાજમાન કરશે, પછી બધી જગ્યાએ આરતી થાય, પણ ત્યારે આપણે નથી જવાનું. આપણે જવાનું છે 11 વાગે મોડામાં મોડું. 11 થી 1 વાગ્યા સુધી આપણે આપણા ગામના મંદિરે હોવા જોઈએ.
વિધિ ચાલશે.
અને આરતી ટાણે આપણે આપણા ગામમાંથી ઘરે ઘરેથી આરતી લઈ નહીં જઈ શકીએ થાળીમાં, બરાબર? આપણે મહાઆરતી કરીએ, હારવાર કીર્તન કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, આ જે મંત્ર છે એનું જાપ બધાય કરે. 108 વાર તો મિનિમમ આપણે બધાએ આ મંત્રનો જાપ કરવાનો. ધ્યાનમાં આવે છે? આ એક કામ. અને ત્યારે જે કઈ કાર્યક્રમો થાય એ આપણે ત્યાં મોટી સ્ક્રીન કે આ તે વ્યવસ્થા કરજો ગામમાં, અને બધા હારે મળીને જોજો અયોધ્યાનો ઉત્સવ. અયોધ્યાનો ઉત્સવ આપણે એક હારે ભેગા થઈને જોવાનો છે. એકલા ઘરે બેસીને ટીવી નથી જોવાનું. અત્યાર સુધી એકલા બેસીને ઘણું બધું કર્યું જ છે. હવે ગામના મંદિરે જઈને નિહાળવાનો છે, અથવા તો તમારા ગામમાં જે તમને અલગ અલગ ગામમાં જે કાંઈ આયોજન તમારે સારું કરવું હોય, પણ ભેગા બેસીને અયોધ્યાનો મહોત્સવ આપણે જોવાનો છે. એક કામ. બીજું કામ, જે બધાને કીધું છે કરવાનું કે બધા લોકો આવું કરે.
સાંજે બધાયની ઘરે દીપ પ્રાગટ્ય કરવાનું.
બહુ સરસ. એકે હિન્દુનું ઘર એવું ન હોવું જોઈએ કે ત્યાં 22મી તારીખે ઘીના દીપક નો ઝીલા હોય, એવું એક પણ ઘર ન હોવું જોઈએ.
20, 21, 22 3 દિવસ આમ તો કરવાનું.
ધ્યાનમાં આવ્યું? 20, 21, 22, 23, જે તમે 22મી તારીખે એક પણ ઘર એવું ન હોવું જોઈએ કે એની ઓસરીમાં કે એના ફળિયામાં કે એને દીપક ન કર્યા. મિનિમમ 5 દીવડા કરવા. ત્રીજું કામ, 3 કામ કરવાના, 2 આવી ગયા પરફેક્ટ, સાચા આવ્યા એકદમ. ત્રીજું કામ, આમાં કોઈને પૂછવા ન જવું પડે, દીવા કરવા હોય બાજુમાં આપણે જ કરવાના. ત્રીજું કામ આપણે જ કરવાનું. દીપકની હારોહાર ઘરને શણગારવાનું, મંદિરને શણગારવાનું, એ એમાં આવી ગયું.
લાપસી ખાવાની કરી.
હા, ઈ છે,
રંગોળી, રંગોળી પૂરવાની,
ઈ ફરજિયાત નથી. કોકને લાપસીને બદલે સૂરમું કરવું હોય તો વાંધો નથી, પણ એક હજી ફરજિયાત છે.
રંગોળી પૂરવાની,
હા, શું કરવાનું?
રંગોળી.
રંગોળી થવી જોઈએ એક એક ઘરમાં. આપણા ઘરે ઠાકર આવવાનો છે એમ માનીને રંગોળી બનાવવાની. આપણા ઘરના બહેનોને કહી દેવાનું કે દિવાળી કરતા હારા મારી રંગોળી થવી જોઈએ,
22 તારીખે ટૂંકમાં એક બીજી દિવાળી આપણે મનાવવાની.
બીજી દિવાળી મનાવવાની છે. સમજાણું? આ 3 કામ, એક પણ હિન્દુનું ઘર એવું ન હોવું જોઈએ 3 કામ ન થયા હોય. રંગોળી કરવાની હવારમાં, બપોરમાં ઠાકર મંદિરે જઈને આખા ગામે સાથે ધૂન ભજન કીર્તન કરવાના અને આરતી કરવાની, અને રાત્રે બધાના ઘરમાં દીપક થવા જોઈએ. આ